નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, આજે છે બારમી ફેબ્રુઆરી એટલે કે સ્વામી દયાનંદ સરસ્વતીજીની જન્મજયંતી. મોરબીના જ ટંકારા ગામે જન્મેલા દયાનંદજીનું બાળપણનું નામ હતું મૂળશંકર. જ્યારથી તેઓએ સ્વામી પૂર્ણાનંદજી પાસે દીક્ષા લીધી ત્યારથી જ તેઓ સ્વામી દયાનંદજી તરીકે ઓળખાયા. તેમણે એક સૂત્ર પણ આપ્યું છે જે છે વેદો તરફ પાછા વળો, અને તેમનો ગ્રંથ લખ્યો છે જેનું નામ છે સત્યાર્થ પ્રકાશ. તેમણે એવા ઘણા કાર્યો કર્યા છે જેના લીધે આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ, જેવા કે મૂર્તિ પૂજાનો વિરોધ, વિધવા વિવાહ સમર્થન, હરિજનોને યજ્ઞોપવીત, મંદિરોમાં થતી પશુ બલિનો વિરોધ, બુરખા પ્રથાનો વિરોધ, પરજ્ઞાતીય લગ્ન વગેરે અંગે નવું ચિંતન પ્રગટ કર્યું છે અને પોતાના પ્રતિભાશાળી વ્યક્તિત્વને લોકો સુધી પહોંચાડેલું છે. અને હા મિત્રો, એમણે દસમી એપ્રિલ અઢારસો ને પંચોતેરના રોજ આર્ય સમાજની સ્થાપના પણ કરેલી છે. તો આવા જ નવા ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે સતત જોડાયેલા રહો Morbi Update સાથે.